ગુજરાત રાજ્ય સરકારના કૃષિ વિભાગના સહિયારા પ્રયાસ કેન્દ્ર સરકારના પરંપરાગત કૃષિ વિકાસ યોજના અંતર્ગત પ્રાકૃતિક ખેતી માટે સેમિનાર નું આયોજન ગાંધીનગર ખાતે મોટી સિંહોલી ગામના પ્રતેનામ કૃષિ મોડેલ ફાર્મમાં કરવામાં આવ્યું છે રાસાયણિક જૈવિક ખેતીની મર્યાદાઓ હોઈ દેશમાં પરંપરાગત પ્રાકૃતિક ખેતી માટે વિશેષ અભિયાનમાં હાલ રાજ્યના નવ લાખ કિસાન મિત્રો જોડાયા છે જે અંતર્ગત સ્થાનિક લોકો માટે જરૂરી માહિતી આપે વધુ વેગ આપવાના પ્રયાસો હાથ ધરી હકારાત્મક પરિણામ મળે તે માટેની માહિતી આપી હતી આપ અત્યારે પ્રાતેનામા પ્રાકૃતિક ફાર્મ મોટી સિહોલી ખાતે છો આ એક ગવર્નરનું અને જે વિઝન છે અને આત્મા કચેરીનું જે વિઝન છે એવું પ્રાકૃતિક કૃષિ ફાર્મનું મોડેલ છે અહીંયા પ્રાકૃતિક કૃષિ કેવી રીતે કરી શકાય એના તમામ જે આયામો છે કે દેશી બીજ અને દેશી ગાય એના આધારિત જ ખેતી છે દેશી બીજમાં એને બીજામૃત આપવાનું ગાયના ગોબર અને ગૌમૂત્રથી જીવામૃત બનાવવાના ગાયના ગોબર અને ગૌમૂત્રથી ઘનજીવામૃત બનાવવાનું ઓછામાં ઓછી ખેડ કરવાની અને તમામ પાકો એકી સાથે એકના બદલે વિશેષ વધારે પાકો વાવવાના ભેજ સચવાઈ રહે એટલા માટે વાપસા કંડિશનનો પણ અહીંયા ઉપયોગ કરવાનો અને કોઈપણ પ્રકારના અળસ્યાને ગરમી ન લાગે તાપ ન લાગે એનાનો પોતાનો ગ્રોથ થાય એના માટે એક આચ્છાદન ઓછાળની પદ્ધતિ પણ છે એટલે પ્રાકૃતિક ખેતીના જે તમામ પાંચે પાંચ આયામો છે અહીં કરવામાં આવે છે આપણે ખરી રીતે અત્યારે જે ખેતી કરી રહ્યા છે રાસાયણિક ખેતી છે કેમિકલ કે જેમાં તમે ડીએપી યુરિયા ઇન્સેક્ટિસાઇડ પેસ્ટીસાઇડ નાખો છો જેનાથી થકી વડે શરીરની અંદર ખૂબ ઘણા પ્રકારના રોગો કેન્સર બીપી ડાયાબિટીસ હાર્ટ એટેક પ્રોસ્ટેટ એવા રોગો થાય છે ત્યાર પછી જૈવિક ખેતી જૈવિક ખેતી આપણે જૂની ખેતી હતી પણ અત્યારે જે પ્રાકૃતિક ખેતી છે એની અંદર આ તમામ આયામો કરી અને એનો પ્રચાર અને પ્રસાર ખેડૂતો કરી રહ્યા છે અત્યારે ગુજરાતમાં નવ લાખ કે તેથી વધારે ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે અને એ પ્રાકૃતિક ખેતીના જ ભાગરૂપે આવતીકાલે આપણી જે દેશી પરંપરાગત ખેતી છે જેને પરંપરાગત કૃષિ વિકાસ યોજના ભારત સરકારની છે જેમાં ગામડાઓના જૂનાવાણી જે ખેતી દેશી પદ્ધતિ કરતા એનો એક નાનકડો ભાગ આવતીકાલે રાખેલો છે અને એમાં પણ પ્રાકૃતિક ખેતી ક્યાં ઉપયોગી થઈ શકે એ માટેનો કાર્યક્રમ છે